નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. વિગતવાર સમાચારો જોઈએ. પ્રખ્યાત અભિનેતા મનોજ કુમારનું નિધન થયું. 87 વર્ષની ઉંમરે મનોજ કુમારે અંતિમ શ્વાસ લીધા. મુંબઈના કોકિલાબેન અંબાણી હોસ્પિટલમાં તેઓ સારવાર હેઠળ હતા, જ્યાં તેમનું મૃત્યુ થયું. ફિલ્મ ડાયરેક્ટર હતા મનોજ કુમાર અને તેમની દેશભક્તિની ફિલ્મોને કારણે ભારત કુમારના નામથી પણ ચાહકોમાં પ્રખ્યાત થયા હતા. 24 જુલાઈ 1937માં તેમનો જન્મ થયો હતો. પદ્મશ્રી અને દાદા સાહેબ ફાળકે પુરસ્કારથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 3 દિવસ છત્તીસગઢના પ્રવાસે છે. કેન્દ્રીય ગૃહમંત્રી આજે રાત્રે રાયપુર પહોંચશે. આવતીકાલે બસ્તર વિભાગના નક્સલ પ્રભાવિત દંતેવાડા જશે. દંતેવાડામાં મા દંતેશ્વરીના દર્શન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી બસ્તર પાંડુમના સમાપન સમારોહમાં પણ ભાગ લેશે. રાજ્યપાલ રમણ ડેકા પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. છત્તીસગઢના પદ્મશ્રી અને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતાઓ પણ કાર્યક્રમમાં જોડાશે. રાહુલ ગાંધી બિહારના પ્રદેશ પ્રભારી સાથે બેઠક કરશે. જનતાના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી તમામ જિલ્લાના પ્રમુખો સાથે બેઠક યોજશે. વિધાનસભાની ચૂંટણી પહેલા આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, જેમાં સંગઠન વિસ્તરણથી લઈને પક્ષને વધુ મજબૂત કરવાને લઈ રણનીતિ ઘડાશે. કર્ણાટકના પૂર્વ સીએમ બીએસ યેદિયુરપ્પા દ્વારા ભ્રષ્ટાચારના કેસમાં દાખલ કરવામાં આવેલી અરજી પર સુપ્રીમ કોર્ટ સુનાવણી કરશે. કર્ણાટક હાઈકોર્ટે લાંચના આરોપમાં ફરિયાદને પુનઃસ્થાપિત કરી હતી. ભાજપના નેતા યેદિયુરપ્પા સામે લાંચ લેવાનો આરોપ લાગ્યો છે. દિલ્હી વકફ બોર્ડમાં ભરતી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાન સામે ઈડીએ ફરિયાદ કરી છે. આ મામલે રાઉઝ એવન્યુ કોર્ટ સુનાવણી કરશે. સમન્સનો અનાદર કર્યો હોવાનો ઈડીએ આરોપ લગાવ્યો છે. યુપીના ધારાસભ્ય મુખ્તાર અંસારીના કેસમાં સુનાવણી હાથ ધરાશે. પુત્ર ઉમર અંસારીની અરજી પર સુપ્રીમ કોર્ટ આજે સુનાવણી કરશે. જેલમાં તેમના મૃત્યુ પર તેણે સવાલ ઉઠાવ્યા હતા. કોર્ટે યુપી સરકારને તપાસનો રિપોર્ટ ઉમર અંસારીને આપવા જણાવ્યું હતું.
જમ્મુ અને કાશ્મીરના નેતા યાસીન મલિકના કેસને લઈને આજે સુનાવણી હાથ ધરાશે. કેસને તિહાર જેલમાં ટ્રાન્સફર કરવાની સીબીઆઈએ માંગ કરી છે, જેના પર આજે સુપ્રીમ કોર્ટ સુનાવણી કરશે. કોર્ટે યાસીન મલિકને વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા જોડવાનો નિર્દેશ આપ્યો છે. કેસને જમ્મુની જગ્યાએ તિહાર જેલમાં ટ્રાન્સફર કરવા સીબીઆઈની માંગ છે. મથુરા શ્રીકૃષ્ણની જન્મભૂમિ વિવાદ કેસની સુનાવણી આજે સુપ્રીમ કોર્ટમાં થશે. કેસની સુનાવણી મુસ્લિમ પક્ષની ઘણી અરજીઓ જે પેન્ડિંગ છે તેના પર કરવામાં આવશે. અલ્હાબાદ હાઈકોર્ટના વિવિધ નિર્ણયને પડકારવામાં આવ્યા છે. પુલંગશ ગુરુદ્વારા હિંસા સંબંધિત કેસની સુનાવણી થશે. કોંગ્રેસ નેતા જગદીશ ટાઇટલરના કેસની સુનાવણી કરવામાં આવશે. આજે રાઉઝ એવેન્યુ કોર્ટમાં સુનાવણી છે. કોર્ટમાં જગદીશ ટાઇટલરની ઓડિયો ક્લિપ ચલાવાઈ હતી. સીએફએસએલ અધિકારીનું નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું. જગદીશ ટાઇટલરના અવાજના નમૂના પણ લેવામાં આવ્યા હતા. ગોંડલમાં રાજકુમાર જાટના મોતના મામલે હવે રાજકુમારના પિતાએ હાઈકોર્ટની શરણ લીધી છે. એ અરજી પર આજે હાથ ધરાશે સુનાવણી. અરજીમાં સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય અને પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવાયા છે. ગાંધીનગર ખાતે વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત છે. સતત 18 દિવસથી વ્યાયામ શિક્ષકો આંદોલન કરી રહ્યા છે. કેટલાક આંદોલનકારી ઉમેદવારો સામે પોલીસે ફરિયાદ નોંધાવી. કાયમી ભરતીની માંગ સાથે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. અનેક રજૂઆત છતાં પ્રશ્નનો ઉકેલ ન આવતા કર્મચારીઓ હવે આંદોલનના માર્ગે છે. સ્વામિનારાયણના સંતોએ કરેલી ટિપ્પણીના મામલે કબરાઉ મોગલધામના મહંત ઋષિ બાપુએ આખરે 2 દિવસના પારણા કર્યા. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ તેમને પારણા કરાવ્યા. મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ તેમને ટેલિફોનિક બાહેધરી આપી છે કે મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડવામાં તેઓ મુખ્ય ભૂમિકા ભજવશે, ખાતરી આપી છે તેમણે. 2 દિવસ બાપુએ સંતના નિવેદનને લઈને ઉપવાસ કર્યા હતા.
એવી બાંહેધરી આપી, એવા વચ્ચે મધ્યસ્થ બન્યા ત્યારે શરતોને આધીન આ તમામ જે કંઈ બાપુની શરતો હતી એ શરતો મુખ્યમંત્રી સુધી આ લોકો પહોંચતી કરશે. એવી શરતોને આધીન બાપુશ્રીએ આજે સાંજે અત્યારે 8:15 કલાકે આરતી પછી વિરેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં પારણા કર્યા છે. આગળ જો કરશે તો હજી આગળની રણનીતિ આની અંદર જે કંઈ સાધુ સંતો બાપુના પડખે ઊભા રહ્યા છે, આ વિષયમાં સાથે ઊભા રહ્યા છે, ખભે ખભો મિલાવી, અને સેવકો અને સમાજો જે ભેગા ઊભા રહ્યા છે એ બધાનો મોગલધામ અને બાપુ આભાર માને છે. માતાજી મા મોગલ તમને બધાને ખૂબ સુખી રાખે અને ધર્મની લડાઈ માટે તમને ખૂબ શક્તિ આપે એવા પૂજ્ય બાપુશ્રીએ અહીંયાથી આદેશ કર્યો છે અને એવા આશીર્વાદ આપે છે.
શક્તિપીઠ અંબાજી ખાતે ચૈત્રી નવરાત્રી પર્વની ઉજવણી ચાલી રહી છે. માતાજીને 56 ભોગનો અન્નકૂટ ધરાવાશનો જે અનેરો મહિમા છે. 1941થી અખંડ ધૂન કરતા ખેડૂત પરિવાર દ્વારા અન્નકૂટ ધરાવવામાં આવશે. અન્નકૂટની આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો અને ખેડૂતો પણ જોડાશે. અમદાવાદમાં વહેલી સવારે વાતાવરણમાં પલટો આવ્યો. અનેક વિસ્તારમાં વહેલી સવારે વાતાવરણ ધુમ્મસભર્યું જોવા મળ્યું. ધુમ્મસભર્યું વાતાવરણ હોવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી પડી. ખાસ કરીને જે હાઈવે વિસ્તાર છે જ્યાંથી કેટલાય વાહનોની અવરજવર ચાલતી હોય છે, પરંતુ સવારથી જ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઓછી થઈ ગઈ. અમદાવાદમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો અનુભવાઈ રહ્યો છે. આ અગાઉ પણ હવામાન નિષ્ણાંત તરફથી વાતાવરણમાં પલટાની આગાહી કરવામાં આવી હતી. એટલું જ નહીં, માવઠાની પણ આગાહી કરાઈ છે. જોકે તેની અસર આજે સવારમાં અમદાવાદમાં દેખાઈ, જ્યાં સવાર સવારમાં ધુમ્મસભર્યું વાતાવરણ હોવાને કારણે વિઝિબિલિટી ઘટી ગઈ. રાજકોટમાં પ્રદ્યુમ્ન પાર્કમાં વાઘણે બે બચ્ચાને જન્મ આપ્યો. કાવેરી નામની વાઘણે બે તંદુરસ્ત બચ્ચાને જન્મ આપ્યો છે. હાલ તો તંત્ર સતત સીસીટીવીથી મોનિટરિંગ કરી રહ્યું છે. 11 વર્ષ પહેલી ભિલાઈથી આ સફેદ વાઘની જોડી આવી હતી. જે સફેદ વાઘની જોડી 11 વર્ષ પહેલા આવી હતી. ભિલાઈથી લાવેલા આ સફેદ વાઘની જોડીમાં કાવેરી નામની વાઘણે બે તંદુરસ્ત બચ્ચાને જન્મ આપ્યો છે અને હાલ એ બચ્ચાઓનું પણ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સતત સીસીટીવીથી નિગરાની રાખવામાં આવી રહી છે. કાવેરી નામની વાઘણે બે બચ્ચાઓને જન્મ આપતા જે પ્રદ્યુમ્ન પાર્કમાં પણ ખુશી જોવા મળી, જ્યાં જેટલા લોકો કામ કરી રહ્યા છે તેમણે પણ આનંદ અનુભવ્યો. સફેદ વાઘની જોડી જેમાં એક કાવેરી નામની વાઘણ, તેના આ બંને બચ્ચા જે આવ્યા છે, આ બંને બચ્ચાના જન્મથી ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને પ્રાણી પ્રેમીઓ જે દુર્લભ સફેદ વાઘ છે તેની સંખ્યા વધવાને કારણે ખુશ છે.
જામનગરના ધ્રોલના સુમરા ગામે સામૂહિક આપઘાત થતા ચકચાર મચી ગઈ. માતા અને તેના 4 સંતાનના મૃતદેહ કૂવામાંથી મળી આવ્યા. માતાએ બાળકોને કૂવામાં ફેંકી પોતે પણ ઝંપલાવ્યું તેવી પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ છે. ભરવાડ પરિવારમાં માતમ છવાઈ ગયો. પાંચેય મૃતકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે. ધ્રોલ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ડીસા બ્લાસ્ટ કેસમાં આરોપી પિતા પુત્ર 8 દિવસના રિમાન્ડ પર છે. આરોપી પિતા પુત્રને પોલીસે કોર્ટમાં હાજર કર્યા અને 10 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. કોર્ટમાં સતત 3 કલાક દલીલો ચાલી. તપાસ અને પૂછપરછ માટે કોર્ટે 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ડીસા બ્લાસ્ટ કેસમાં 21 લોકોના મોત થયા છે. આ પિતા પુત્ર 2021થી અહીં ગેરકાયદે ફટાકડાની ફેક્ટરી ચલાવી રહ્યા હતા.
દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં બંને આરોપીને કોર્ટે 8 દિવસના રિમાન્ડ આપેલા છે અને જે પણ તપાસ બાકી છે રહેલી એ 8 દિવસમાં એમને કરવાની રહેશે. તપાસ મહત્વનો મુદ્દો એમને હરદાસ જવાનું છે, જે મૃતકો છે એ કઈ રીતે આવ્યા હતા અને એમને કોણે મોકલ્યા હતા એ બાબત મહત્વની છે અને એક શિવાકાશી જવાનું છે એમને. એ બે મુદ્દાઓ મહત્વના, કારણ કે અહીંયાથી શિવાકાશી અને હરદાસ બંનેનું ડિસ્ટન્સ બહુ ઘણું વધારે છે, જેના કારણે કોર્ટે એમને 8 દિવસના રિમાન્ડ આપ્યા છે.
રિમાન્ડ 11 તારીખ સુધીના આપવામાં આવે છે આરોપીના. અને દલીલો બાબતમાં આરોપીના સાથે રાખી તપાસ કરવી જરૂરી હતી. તપાસ કરનાર અમલદારને એવું લાગ્યું એવું છે કે આરોપીને સાથે રાખવાથી જ તપાસ સારી થઈ શકે, એટલા માટે આરોપીને રિમાન્ડ મંજૂર કરવામાં આવે. આરોપીના વકીલની દલીલો એવી હતી કે હાલના કામે આરોપીની તપાસના કામે જરૂર નથી. બીજી વસ્તુ કે જે પોલીસ કામગીરી કરે છે એમાં અમે સહકાર આપીશું એવું જણાવેલું, પરંતુ અમને તપાસ કરનાર અમલદાર તરીકે એમને એવું લાગેલું કે ઘણી જગ્યાએ આરોપીની જરૂર પડતી હોય છે, એટલા માટે આરોપીની જરૂરિયાત માટે રિમાન્ડ માંગણી કરેલી.
રાજકોટના મેટોડામાં ચાલી રહ્યો છે દેશી દારૂનો વેપલો. ખુલ્લેઆમ દેશી દારૂના વેપલાનો વિડીયો વાયરલ થયો. એનર્જી ડ્રિંક વેચી રહ્યા હોય તેવી રીતે તો થાય છે દારૂનું વેચાણ. ગ્રામ્ય વિસ્તારમાં દેશી દારૂના વેપારનો વિડીયો સામે આવ્યો, જેને લઈને હવે મેટોડા પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. શું મેટોડા પોલીસ દેશી દારૂના વેપારથી અજાણ છે? અમદાવાદના બાપુનગરમાં અકસ્માત કેસમાં 2ની ધરપકડ કરવામાં આવી. 30 માર્ચે રાત્રે કાર ચાલકે આતંક મચાવ્યો હતો. કાર ચાલક ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. કાર ચાલક હેમંતસિંહ અને અન્ય એકની ધરપકડ કરી લેવામાં આવી છે. અકસ્માત બાદ ફરિયાદીના પરિવારને પણ તેણે ધમકી આપી હોવાનો આરોપ છે.
સાબરકાંઠાના પોશીનામાં નકલી પોલીસના રોફનો મામલો, જેમાં વિડીયો વાયરલ થયા બાદ પોલીસે વધુ એક ફરિયાદ દાખલ કરી. આરોપી પાર્થ પટેલ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. પાર્થ પટેલ સહિત બે શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. પાર્થ પટેલની અગાઉ અટકાયત કરી હતી પોલીસે અને કાર્યવાહી પણ કરી હતી. મેળામાં કુલ્ફી વેચનાર પાસે પૈસા માંગી માર માર્યાનો ખુલાસો થયો. ગઢડાના ચિરોડા ગામના પિતા પુત્રના અપહરણનો કેસ, જેમાં અપહરણ કરનારા ફરાર 4 શખ્સોની પોલીસે ધરપકડ કરી. 7 શખ્સોએ 2 ઇકો ગાડીમાં પિતા પુત્રનું અપહરણ કર્યું હતું. ગઢડા પોલીસે પિતા પુત્રને મુક્ત કરાવી દીધા હતા અને તે સમયે 3ની ધરપકડ કરી લેવામાં આવી હતી, પરંતુ 4 ફરાર થઈ ગયા હતા. ગઢડા પોલીસે 4 આરોપીઓને પણ ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી. સુરત પોલીસે 300થી વધુ સોશિયલ મીડિયા એકાઉન્ટ ડિલીટ કર્યા છે. અસામાજિક તત્વોના સોશિયલ મીડિયા એકાઉન્ટ ડિલીટ કરવામાં આવ્યા. અસામાજિક તત્વો જે રીલ બનાવી લોકોમાં દહેશત ઊભી કરતા. ક્રાઇમ બ્રાન્ચે સોશિયલ મીડિયા પર નજર રાખી હતી અને રીલબાજ અસામાજિક તત્વોને પકડી પોલીસ મથકે લાવ્યા. પોલીસે ગુનો નોંધી તેમના 300થી વધુ એકાઉન્ટ ડિલીટ કરાવ્યા.
સોશિયલ મીડિયા ઉપર ઘણા લોકો પોતાની અલગ અલગ પ્રકારની રીલ્સ બનાવીને ક્યાંક ચપ્પુ સાથે, ક્યાંક કોઈ પિસ્તલ, લાઇટર સાથે બનાવી અને લોકોને પ્રભાવિત કરતા હોય છે અને એક અલગ માર્ગે દોરવાનો પણ પ્રયત્ન કરતા હોય છે. તો આવા લોકોને જ્યારે પોલીસ દ્વારા બોલાવવામાં આવતા હતા તેમને એક સમજાવવામાં પણ આવ્યું અને આ તેમનાથી એ લોકોએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ડિલીટ કરવાનું, ઇન્સ્ટા, સ્નેપચેટ વગેરે ડિલીટ કરવાનું ચાલુ કર્યું હતું. આમાંથી ઘણા બધા લોકોએ પોતાના શરૂઆતમાં ડિલીટ કરી દીધા એકાઉન્ટ. ત્યારબાદ લોકોએ આ અવેરનેસમાં પોલીસના વગર બોલાવે પણ પોતાના એકાઉન્ટો ડિલીટ કરવાનું એક ચાલુ કરી દીધું અને અંદાજિત 300થી વધુ લોકોએ પોતાના એકાઉન્ટ ડિલીટ કરવાનું તો અમારી જાણમાં છે કે જે પોલીસની હાજરીમાં એ લોકોએ પોતાના એકાઉન્ટ ડિલીટ કર્યા હતા.
સુરત શહેરમાં ક્રાઇમ આચરતી મોહમ્મદ સાજિદની ગેંગ ઉર્ફે સાજિદ કોઠારી ગેંગના માથાભારે સાગરીતની મુંબઈ એરપોર્ટથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. સાજિદ કોઠારી વિરુદ્ધ બીજી વખત ગુજસી ટોકનો ગુનો નોંધાયો છે, જેમાં આરોપી ફરાર હતો. ગુનો નોંધાતાની સાથે જ આરોપી અલગ અલગ દેશમાં છુપાઈ પોલીસની ધરપકડથી બચવા માટે ફરી રહ્યો હતો. ઝડપાયેલો આરોપી ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી છેલ્લા 3 વર્ષથી અઠવા પોલીસના ચોપડે નોંધાયેલા રાયટિંગ અને ગુજસી ટોકના ગુનામાં ફરાર હતો.
જેવા બે કેસોમાં પકડાઈ ચૂક્યો છે. એ ગેંગમાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયેલા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ગુલામ કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ, અલ્લાહ રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનનો ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું. 2022થી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. 2022માં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો ત્યારબાદ અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા. અલ્લાહ રખાને 2023માં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો. મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે. એ અરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે.
વાત વડોદરાની, જ્યાં પોલીસને પડકાર ફેંકી રહ્યા છે નબીરાઓ. અકોટા પોલીસ મથકની હદમાં જ દારૂ પાર્ટી કરી જાહેરમાં બેખોફ મહેફિલ માણતા ત્રણ નબીરા ઝડપાયા. પોલીસે કાર સહિત બિયર અને દારૂની બોટલ જપ્ત કરી. પોલીસે ત્રણેય નબીરાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી. અમદાવાદમાં મનમાની કરતા અધિકારીઓ સામે લાલ આંખ કરવામાં આવી છે. એએમસીનું નામ ખરાબ કરતા અધિકારીઓને સૂચના આપવામાં આવી. અધિકારીઓ સામે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને લાલ આંખ કરી ખોટી માહિતી તેમજ નાગરિકોને અપશબ્દ ન બોલવા માટે સૂચન આપ્યું. એટલું જ નહીં, નાગરિકોને વ્યવસ્થિત જવાબ આપવા પણ જણાવ્યું અને નાગરિકોને સેવા પૂરી પાડવા માટે તમામ કામગીરી વ્યવસ્થિત રૂપે કરવા માટેનું સૂચન કર્યું.
એક આપણે મરજિયાત અને ફરજિયાત સેવા હાલમાં ચાલી રહી છે. નળ, ગટર, પાણી ઉપરાંત મહાનગરપાલિકા દ્વારા હોસ્પિટલો, સ્નાનાગરો, લાઇબ્રેરી, ટેક્સને સિવિક સેન્ટરો, અર્બન હેલ્થ સેન્ટર હોય, સીએચસી હોય, અનેક પ્રકલ્પો 18થી 20 જેટલા ગાર્ડનો આપણે વાત કરીએ કે ચાલી રહ્યા છે. હોલ પણ અમે સેવાકીય પ્રવૃત્તિમાં ચાલી રહ્યા છે. પરંતુ કેટલીક વાર થોડાક અધિકારીઓ દ્વારા નેગેટિવ આપણે વાત કરીએ કે પ્રચાર અથવા તો ઇમેજના કારણે મહાનગરની આપણે વાત કરીએ કે પ્રતિષ્ઠાને એ નુકસાન પહોંચાડતા હોય તો આવા અધિકારીને પણ આવનાર સમયગાળા દરમિયાન આપણે વાત કરીએ કે સારી રીતે વર્તે, જો એ રીતે જો ના વર્તે તો એમના પર પણ એક લિસ્ટ બનાવીને આપણે વાત કરીએ કે પગલાં લેવા માટેની પણ એક ચર્ચા કરવામાં આવી છે.
રામનવમીને લઈને રાજકોટમાં એક ડેરી વેપારીએ અનોખી ઉજવણી કરી છે. અયોધ્યામાં આવેલા રામ મંદિર જેવું જ એક મંદિર મીઠાઈથી બનાવ્યું. 32 કિલો કાજુમાંથી આ રામ મંદિર બનાવવામાં આવ્યું છે. રામનવમી સુધી આ મંદિર લોકોના દર્શન માટે રખાશે. રામનવમીના દિવસે કોઈ પણ મોટા મંદિરમાં તેને અર્પણ કરવામાં આવશે.
અમદાવાદમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસ પર સંવાદ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા. 9 એપ્રિલે વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે. વિશ્વ કલ્યાણ માટે નવકાર મંત્રનો જાપ કરાશે. ભારત સહિત 108 દેશના લાખો લોકો તેમાં જોડાશે. 6000 જૈન સ્થાનકો પર તેનું સીધું પ્રસારણ થશે. હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું કે હું નવકાર મંત્રનો અર્થ સમજાવવા નથી આવ્યો. જીવનમાં વિકટ પરિસ્થિતિમાં નવકાર મંત્રએ રસ્તો બતાવ્યો છે. સમાજની દ્રષ્ટિએ વિચારીએ તો આપણે વહેંચાયેલા હતા. દેશના વડાપ્રધાન આવવાના છે અને તેઓ પણ આ કાર્યક્રમમાં જોડાવાના છે, જે એક મોટી વાત છે.
5, 10 બધા જ ટ્રસ્ટના, બધા જ સમાજના લોકોની અંતરની આત્મા જગાડવા માટે હું બે હાથ જોડીને વિનંતી કરવા અહીંયા આવ્યો છું કે મારા જેવા હજારો લાખો જૈન સમાજના શ્રાવકો એવી અપેક્ષા રાખે છે કે દેરાસર ઉપાશ્રયની બહાર નીકળીને હું જૈન છું ને મને માત્ર જૈન જ રહેવા દો. સામાજિક બધા જ કામોમાં જૈન સમાજનો કોઈ બી વ્યક્તિ એને નાના નાના ભાગની અંદર અલગ ના પાડવું જોઈએ, ના પડવું જોઈએ. આપણા સૌ પાસે આ અવસર છે અને આ કાર્યક્રમમાં દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી પોતે આવવાના છે, પોતે નવકાર મંત્રના જાપમાં જોડાવાના છે. અને હું તમને ગેરંટી આપું સાહેબ કે તમને એ દિવસે નવકાર મંત્ર માટે જે સાંભળવા મળશે ને, એ અહીંયા આપણે બધા ભેગા થઈને લાવશો ને તો એનાથી વધારે સારું સાંભળવા મળશે.
તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ, તમારી સાથે, તમારી માટે.